બધા લોકો અંદર આવતા રહ્યો પ્લીઝ. બે ત્રણ કાર્યકરો જાઓ જરાક અંદર, એને બેસવાનું કહો. તો સંજયભાઈને પહેલા તો ઓળખાણ કરાવી દઉં. સંજયભાઈ અમારા આ જ્ઞાતિના પ્રમુખ છે. પછી મીનાબેન ચુડાસમા એ અમારી જ્ઞાતિનું જે મહિલા મંડળ છે એમના પ્રમુખ છે. વિજયભાઈ અમારા વરિષ્ઠ સપોર્ટર છે. કમલભાઈ ઝાલા એ ઉપપ્રમુખ છે. ભાઈ ઝાલા. તો આ અમારી નાની એવી જ્ઞાતિ છે. એ નાની એવી જ્ઞાતિની અંદર આપણને ખબર છે કે ભાઈ, આખા ગુજરાત રાજ્યમાં આપણી વસ્તી ફક્ત દસ લાખની આજુબાજુ છે, એટલે આપણી ખૂબ જ નાની જ્ઞાતિ છે. અને આવી નાની જ્ઞાતિના આપણે ઘણા બધા પ્રશ્નો છે. એમાં ખાસ કરીને આપણે તો પરમાર પોપટભાઈ હતા અને પરમાર રતિભાઈ હતા સાહેબ, સાંભળજો. તો પરમાર પોપટભાઈ અને પરમાર રતિભાઈ ત્યારથી જ આપણી જ્ઞાતિ છે એ જનસંઘ સાથે જોડાયેલી હતી અને ભાજપના સપોર્ટમાં જ હતી. અને આપણને પણ ખબર છે કે આપણે વર્ષોથી ભાજપના સપોર્ટમાં છીએ. કારણ કે મારી વાત કરું તો હું ઓગણીસો ને સડસઠથી આરએસએસ નો કાર્યકર છું, એટલે આપણે બધા ડાયરેક્ટ અથવા ઇનડાયરેક્ટ બધા ભાજપ હારે જોડાયેલા છીએ. આપણે એને આપવા માંગીએ છીએ કે અમારો આખી જ્ઞાતિનો સપોર્ટ તમને છે અને ભાજપ પ્રત્યે અમારું પૂરેપૂરું મતદાન હશે. પરંતુ અમારી પણ ઘણી સમસ્યાઓ છે. એકાદી સમસ્યા એવી છે કે અમારી જે ભવનાથની વાડી છે એ ભવનાથની વાડીમાં અત્યારે થોડુંક દબાણ થયેલું છે, એટલે કે બીજા લોકોએ પચાવી પાડેલી છે અને એની અંદર એ ખાલી કરાવી અને સમાજને એ સોંપવામાં આવે એના માટેના અમારા પ્રયત્નો ચાલુ છે. એના માટે અમે જ્ઞાતિની આખી મિટિંગ સપના ચોક વાડીમાં બોલાવી હતી અને બધાએ પોતાની સહી સાથે એને રજૂઆત કરેલી છે. તો આપણે સંજયભાઈ પુનિતભાઈ શર્માને એ વિનંતી કરીએ છીએ કે અમારી આ સમસ્યા સોલ્વ કરવામાં અમારે તમારા સપોર્ટની જરૂર છે અને અમારે જે આ ભાડૂત દબાણ કર્યું છે, બીજાએ દબાણ કર્યું છે અને જે કાંઈ મુશ્કેલીઓ છે એ સોલ્વ કરવામાં તમે અમને પૂરેપૂરો સહકાર આપો એવી એક અમારી અપેક્ષા છે. અમે તમારા સપોર્ટમાં છીએ. હવે બાકીનું સંજયભાઈને કહું. સંજયભાઈ પેલા પુનિતભાઈ બોલે.
Hello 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 hello. આજે જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીને અનુલક્ષીને ભારતીય જનતા પાર્ટીમાં ના સમર્થનમાં રખાયેલી આજે મોચી સમાજની આ બેઠકમાં આપણી વચ્ચે ઉપસ્થિત જૂનાગઢના લોકલાડીલા ધારાસભ્ય ભાઈ શ્રી સંજયભાઈ, મંચ ઉપર ઉપસ્થિત સંજયભાઈ કામળિયા, ધીરુભાઈ ચાવડા, બીનાબેન ચુડાસમા, સર્વે મંચસ્થ મહાનુભાવો, આપ સૌ સમાજમાંથી ઉપસ્થિત ભાઈઓ અને બહેનો, મિત્રો, ભારતીય જનતા પાર્ટી ના પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલજી દ્વારા આ વખતે આ ચૂંટણીમાં બને ત્યાં સુધી જીત કરતા વધુ વધુ સમાજો અમારી સાથે રહે એના પ્રયત્ન કર્યા છે. આપના સમાજમાંથી પણ અમે કે અમને બે ચાર યુવાનો આપો, સંગઠનમાં પણ અમે સાથે રહીએ અને આવનારા દિવસોમાં દરેક નાની જ્ઞાતિને ક્યાંક ને ક્યાંક આ સમાજમાં ભારતીય જનતા પાર્ટીમાં સમાવાના છે. આગામી દિવસોમાં સંગઠનની રચના થવાની છે. આ પાર્ટી ખાલી ચૂંટણી આવે અને દેખાય ત્યારે દેખાતી પાર્ટી નથી. કોરોનાનો સમય યાદ હશે તમને, તો ગોધરાથી અને બહારથી અન્ય જિલ્લામાંથી કાર્યકરો વિજળા આવ્યા હતા હલવાઈ ગયા પિસ્તાલીસ દિવસના લોકડાઉન. ત્યારે પણ અમારી પાર્ટીમાં દરેક વોર્ડમાં એ લોકોને ટિફિન પહોંચાડવા, મતલબ રાજકારણ જોતા નહોતા. એના અમારે ગોધરાના અમારા વોર્ડને લેવા દેવા, પણ માનવતાવાદ હોવો જોઈએ એ ધ્યાને રાખીને ત્યારે પણ કોઈ કોઈના સ્વજનોને અડતા નહોતા. તો મને યાદ છે, હું જે ધારાસભ્ય રોજ સિવિલ હોસ્પિટલ પહોંચતો હતો, કોઈ પોતાના અડવા તૈયાર નહીં. વિકાસની વાતો ધારાસભ્ય કરશે. આ વિધાનસભા વખતે પણ તમારી સમાજની બેઠક થઈ હતી, આજે પણ આ સમાજની આ બેઠક થઈ છે. સોળ તારીખે તમે આખું સમાજ જે જે વિસ્તારમાં રહેતા હોય, અમારી અપેક્ષા એવી છે કે તમારે જે પેનલમાં જે મતદારો કમળમાં ઉભો હોય એના માટે એના સમર્થનમાં બધા આપણે બોલાવ્યો છે. તો પ્લાનિંગ એવું છે હું પ્લાનિંગની વાત કરીશ, વિકાસની વાત ધારાસભ્ય કરશે કે તમે જે વિસ્તારમાં રહ્યો છો, તમારા મોચી સમાજની એક યાદી તમારી પાસે હશે, તો કેટલા તમારા ઘરો અહીં છે, તમારા મુખ્ય લોકોની પંદર તારીખે બેઠક થઈ જાય, એક એક વ્યક્તિને દસ દસ ઘરની જવાબદારી સોંપાઈ જાય. એ દસ ઘરે વિસ્તારમાં રહેતા હોય, દસ ઘરની જવાબદારી લઈ લે અને એનું મતદાન થઈ જાય એવું પ્લાનિંગ કરવાનું છે. થાય છે એવું કે રવિવાર હોય છે એટલે રજાનો વાર હોય એટલે આપણે મત જેટલા પડવાના છે ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં પડવાના, ભારતીય જનતા પાર્ટીને જ મતદાન કરવાના. આ સમાજ એમાં જોડાયેલો છે, પણ આળસમાં આવી જતું હોય છે. મિત્રો, આ ચૂંટણી લોકલ ચૂંટણી છે. ક્યાંક ને ક્યાંક સેવા કરવાનું માધ્યમ એ સત્તા હોય છે, સત્તા ના હોય તો સેવા થતી નથી. તો વિશેષ વાત નથી કરતો, પણ સો તારીખે આપ જે વિસ્તારમાં રહો છો ખરેખર અમને પ્લાનિંગ કરી દો અને તમારા સમાજનું સો ટકા મતદાન થાય એવો પ્રયત્ન કરી દો એવી વિનંતી કરવા આવ્યો છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગુજરાત.
તો પુનિતભાઈ શર્માએ જે વાત કીધી એને આપણે ધ્યાનમાં રાખશું અને આપણા આજુબાજુના દરેક વ્યક્તિઓ અને આપણી જ્ઞાતિના ન હોય તો પણ જે ઘરો આપણી આજુબાજુમાં છે એને પણ આપણે મતદાન કરવા માટે પ્રેરણા આપશું અને એ વધારે વધારે આપણું મતદાન થાય અને આપણું તો સો ટકા મતદાન થાય એટલા માટે આપણે પ્રયત્ન કરશું એવી ખાતરી આપીએ છીએ. હવે સંજયભાઈ કોરડિયાને વિનંતી કરું છું, આપણા ધારાસભ્યને, કે બેસે.
ભારત માતા કી, ભારત માતા કી. આજે સમસ્ત મોચી પરિવારની આ બેઠકની અંદર ઉપસ્થિત તમારા સમાજના પ્રમુખ આદરણીય સંજયભાઈ, ધીરુભાઈ, ગીતાબેન, મંચસ્થ સૌ સમાજના શ્રેષ્ઠીઓ અને ઉપસ્થિત સૌ પરિવારજનો. કારણ કે સમાજના લોકોને એક પરિવાર, એટલે કારણ કે એક પરિવાર છે. નરેન્દ્રભાઈ કહે છે ને, વસુધૈવ કુટુંબકમ, વિશ્વ આખો પરિવાર છે, એટલે સૌ પરિવારજનો. પેલા તો તમારા જે પ્રશ્નો હતો એની વાત કરી દઉં છું. હમણાં ભાઈશ્રીએ કીધું કે અમારા સમાજની જે વાણીનું છે, એટલે સંજયભાઈની ટીમે મને સાંસદશ્રીને બેયને રજૂઆત કરી છે. લેટર મારી પાસે આવી ગયો છે. ચૂંટણી પૂરી થશે એટલે જે પણ મદદ અમારાથી તમારા સમાજ માટે થાય એવા તમામ પ્રયત્નો અમે કરીશું, તમને મદદ થઈ શકે અને ખોટા કોઈ દબાણ કરીને દબાવતા હોય તો એની અંદરથી આપણે બહાર કાઢી અને સમાજને સારી રીતે તમને વ્યવસ્થા મળે એના માટેના અમારા પ્રયત્નો રહેશે. એટલે એ અમારી જવાબદારી છે. ચૂંટણી આવી તમે કીધું એ ખરાબ છે, તમારે પહેલા અમારી પાસે આવી જવાનું હતું, તમે ચૂંટણીમાં આમ કંઈક તમારું આ કામ કરી દીધું છે એનું અમને ગૌરવ થાય, બરાબર? એટલે એ કામ તો કરવાનું છે. હમણાં પ્રવીણભાઈએ બધું કીધું, આમ કોઈને સમજાવવાની જરૂર નથી કે ભારતીય જનતા પાર્ટી શું કોંગ્રેસ શું, કારણ કે જેટલા નાના નાના સમાજ છે એ સમાજને કોઈ જો યાદ કર્યા હોય, એ સમાજને મહત્વ આપવાનું કોઈએ કામ કર્યું તો આ દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. નાના નાના સમાજને પણ મહત્વ મળે, એમને પણ યાદ રાખવામાં આવે, એમના પણ માટે કંઈક કામ કરવાનું કામ થાય તો એ નરેન્દ્રભાઈએ સમગ્ર દેશમાં કર્યું છે. અમને પણ એવું સૂચના આપે છે, ઘણી વખત ચૂંટણી નીકળે એવું હોય તો આપણે એમ લાગે કે આ સમાજ મોટો છે તો એને લઈને નીકળી, પણ એ ચાર સમાજ મોટા હોય એની સાથે ચાલીસ સમાજ નાના હોય પણ એનાથી મહત્વ એનું મોટું હોય છે નાના નાના સમાજનું, એટલે એ કામ છે. વિધાનસભા ચૂંટણીની અંદર આપણે બેઠકો કરી, કોઈ નતા કરતા. મેં પહેલા નાના સમાજોથી શરૂઆત કરી, બધા નાના નાના સમાજોથી બેઠક કરવાની કરી, કારણ કે એ તાકાત છે. દરેક સમાજ તાકાત છે. નાનો સમાજ, સમાજ નાનો પણ એનો લોકોનો સાથેનો વ્યવહાર સૌથી મોટો, એ મહત્વનું છે. સમાજના પાંચસો હજાર સાતસો પરિવારનું મહત્વ નથી, પણ એ સાતસો પરિવાર આ શહેરના સાત હજાર પરિવાર કે સિત્તેર હજાર લોકો સાથે જોડાયેલો પરિવાર છે, એની તાકાત સમજે ને ત્યારે થાય. એટલે અમે સમજ્યા એટલે જે જીત મળી છે, મને તમે જ ભરોસો રાખ્યો હતો જુનાગઢના તમામ સમાજોએ, તો એ ચાલીસ હજારની લીડ મળી. દેશ આઝાદ થયા પછી કોઈને આવડી મોટી લીડ મળી હોય જિલ્લામાં, મને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે તમે ભરોસો મૂકી કર્યું તો તમારા બધાના પ્રેમ, તમારા બધાની લાગણી. જુનાગઢની વાત કરીએ એટલે આપણે દેશ દુનિયાની વાત નથી કરવી, ચૂંટણી કોર્પોરેશન છે, કોર્પોરેશનની વાત કરે. કોંગ્રેસના મિત્રો વાતો કરતા હકીકત, કારણ કે એમ કે છે કે આખા ગામમાં ખાડા છે. એટલે મેં હમણાં પૂજાભાઈ હતા ડિબેટમાં, મેં પૂછ્યું ગટર કરવી હોય તો શું કરવું પડે? કે ખોદવું પડે. તો પાણી પાઇપલાઇન નાખવી તો ખોદવું પડે, ગેસની પાઇપલાઇન નાખવી તો ખોદવું પડે. તો અમે એ જ કર્યું છે, બીજું કઈ નથી કર્યું. અમે આ બધું નાખી એટલે ખાડા છે. હકીકત ત્રણ એજન્સીઓ અલગ અલગ હોય, ત્રણેયની ગ્રાન્ટ અલગ અલગ આવતી. ઘણી વખત ઘણા એમ કે એકાએક કામ કરતા હોય તો એકારે કામ ન થાય. આપણે નોકરી કરતા પગાર મહિનાનો જ આપે, વર્ષ ના આપે.
એટલે આ સરકારની અલગ અલગ યોજનાઓની ગ્રાન્ટ સમય અંતરે આવતી હોય છે. સરકારી અધિકારી હશે ખબર હશે કે એક સાથે ગ્રાન્ટ ન આવે, અલગ અલગ ગ્રાન્ટ આવતી, એ ગ્રાન્ટના કામો થતા હોય. સો ટકા ક્યાંક ને ક્યાંક કામ ઢીલું હાલતું હોય, કોઈ જગ્યાએ લોકો હેરાન થતા હોય છે, એ પણ સ્વાભાવિક છે. કોન્ટ્રાક્ટર નબળો આવ્યો હોય તો લોકોને ખૂબ હેરાન થવું પડે છે, એ પણ સ્વાભાવિક છે. પણ એ પરિસ્થિતિ વચ્ચે લોકોની વચ્ચે કામ કરવાની માનસિકતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરનો છે, એ મારી જવાબદારી છે. અને જ્યારથી તમે બધાએ મને ચૂંટીને મોકલો છે, મારી પહેલી જવાબદારી છે કે નીતિથી કામ થાય, પ્રમાણિકતાથી કામ થાય, સારું કામ થાય, ઝડપથી કામ થાય અને લોકોના પ્રશ્નો પાછા ન આવે એ થાય. કામ કરશે એની ભૂલ થશે, હું કાયમ કહું, પણ ભૂલ એક વાર થાય, બે વાર થાય, પછી ત્રીજી વાર કરી ભૂલ જાણી જોઈને કરેલું કૃત્ય ગણાય. ભૂલ થતી હોય પણ એ સ્વીકારવાની પણ માનસિકતા હોવી જોઈએ કે ભાઈ આ મારી ભૂલ થઈ ગઈ છે, પાછી ભૂલ ન થાય. આ પરિસ્થિતિની અંદર કોર્પોરેશન ચાલે છે. એટલે ઘણી વખત આપણે એવું થતું હોય કે વીસ વર્ષ છે પાયા ખોદવા ગયા, આપણે બધાને ખબર છે પાયા ખોદી એટલે પેલા ખુરશી ભરવા માટે પાયા ખોદવા પડે, એટલે ધૂળ ગામમાં બહાર નીકળે, આજુબાજુ નાખતા હોય, મકાન આપણે બનાવતા હોય એટલે બધાય નડે. પછી પાયો ભરાય, ખુરશી થાય એટલે પાછી માટી આવે એટલે અંદર નાખવી પડે. એટલે આમાં હું ઘણા એમ કે પેલા માટી કાઢી પાછી માટી, પણ આમાં બે હોય, ઓલી કાઢી હોય કાળી માટી હોય એ પાછી ન ખાય, અંદર નાખી તો ટાઈલ્સ નાખવી પડે ભરતી કરી ગઈ. એટલે આ પદ્ધતિ છે કામની. એટલે વાતો કરવી ને કામ કરવું એ બેની અંદર આ તો એટલા માટે કે નાની નાની બાબતો લોકોના મગજની અંદર અલગ રીતે વિરોધ પક્ષ હોય અને અમુક લોકોને એવું જ હોય કાંઈ આ જ કામ કરવાનું હોય. કૂતરું ભટકાય કે તો કે એ કૂતરું ભટકાય ગામમાં, કૂતરા હોય તો ભટકાય, એમાં કોઈ વિષય નથી. અને જીવ દયા જોવું પડે. આ બે વસ્તુઓને સમાંતર રાખી ચાલે એટલે હવે ખુરશી ભરાય, ખુરશી ભરાય પછી મકાનનું કામ ઝડપથી હાલે, આપણે બધાને ખબર છે. ગાયે ગા ચણતર થાય, ગાયે ગા સ્લેબ ભરાય, પ્લાસ્ટર થઈ જાય, ફર્નિચર થઈ જાય. ખુરશી ભરવામાં જેટલો સમય લાગે એટલો સમય આખો મકાન બનાવવા ન લાગે, આપણે બધાય જાણીએ છીએ. એટલે આ પદ્ધતિથી હવે ખુરશી ભરાઈ ગઈ છે. ગામને સારી રીતે કઈ રીતે બનાવવું એનું વિઝન આજે નહીં કહું, કાલ અમારી પ્રેસ કોન્ફરન્સ છે, પરમ દિવસે બધાના પેપરમાં ઘરમાં આટલા પાંચ વર્ષ શું કરવાના છીએ એનું વિઝન તમને ક્લિયર તમારી ઘરે પહોંચી જશે, એ ક્લિયર.
આપણે ક્યાંય ભ્રષ્ટાચાર નથી. અને બીજું કે નાનો સમાજ છે ને, સૌથી મોટો પ્રશ્ન હોય ને તો એની સેફટીનો પ્રશ્ન હોય છે. મોટો સમાજ હોય એની તાકાત હોય, નાના સમાજની દીકરી હોય કે એ પરિવાર હોય, એનો સૌથી વધારે હોય તો એની સેફટી. ગામની અંદર સૌથી સેફ રહી શકે. તો આપણે પેલા ચૂંટણી વખતે બોર્ડ માર્યા હતા કે ગામમાં દાદો એક જ છે. બીજા બોર્ડ છે એ ઘણા મને લખી દે છે કે ઓલા બોર્ડ માર્યું છે એનું શું થયું? ઓલું મેં લખીને કહું છું, મને હજી યાદ પેલા બીજા બોર્ડ ની કરી દઉં કે આ બોર્ડ બેનરનો ફોટો પાડી દેજો, આવતી ચૂંટણીમાં અહીંયા ફાટક નહીં હોય, એવું બેન મને યાદ છે. હું આ લખેલો આખા શબ્દ છે. એટલે ઘણા મને કહે, મેં કીધું હજી બે વર્ષ થયા, હજી ત્રણ બાકી છે, આવતી ચૂંટણી આવે તો લખેલું જ છે, એ મને યાદ છે, એ અમે પૂરું કરશું. પણ એ પેલા કહું છું કે હનુમાન દાદો ગામમાં એક જ છે દાદા. અને આપણે આવીને ગામની અંદર જે બાઈકો ધૂમધામથી ચલાવતા, દીકરીઓ કોલેજ જતી ત્યાં કોલેજની ટ્યુશન ક્લાસની બહાર બાઈકો રાખીને ઊભા રહેતા અને દીકરા દીકરીઓની પાછળ જે બાઈક વાળા જાતા એ આપણે અઠવાડિયામાં નેવું ટકા પૂરું થઈ ગયું છે. એક પણ લુખો મારા ગામની મારા વિધાનસભાની બે દીકરીઓની પાછળ જાય કે એને હેરાન કરે ચલાવી ન લઉં, અને હજી કોઈ હોય તો ધ્યાનમાં રાખતો અડધો કલાકમાં ઉપાડી અને એને સીધો કરવાની જવાબદારી મારી છે. કારણ કે મારા વિધાનસભામાં મારી મહિલાઓ સુરક્ષિત રહે એની જવાબદારી મારી છે, પછી એ કોઈ પણ સમાજની હોય. અને એ કાળા કાચવાળા નથી હાલતા ગામમાં, તમારે બીજે હાલશે પણ જુનાગઢમાં નહીં હાલે. એ મનાય છે કે મારા વિધાનસભામાં કાળા કાચવાળી ગાડી ન હોવી અને તમને દેખાય તો ગાડીનો નંબર મને મેસેજ કરી દેવો, બીજું કઈ તમારે કરવાની જરૂર નથી. એ અડધી કલાકમાં ગાડી ગમે ત્યાંથી પોલીસ વાળા કાળો કાચ માંથી ફિલ્મ ઉતારી લે, એ મારી જવાબદારી. એટલા માટે તમે જાઓ છો દેખાવા જોઈએ હું બેઠો, મારી ગાડીમાં જાઓ તો સંજય કોડિયા બેઠો છે એવું દેખાવું જોઈએ. આ પરિસ્થિતિ છે. પારદર્શકતા વહીવટની હોય એ પદ્ધતિથી કામ કરે છે. લોકોને કદાચ બે કામ ઓછા થશે પણ લોકોને સુરક્ષા સૌથી મહત્વનો વિષય છે કે અમારી સુરક્ષા હોય છે, પરિવારની સુરક્ષા હોય છે કે આપણી દીકરીઓની. હજી કહું છું, મારો નંબર ન લખ્યો હોય લખી લેજો, અઠ્ઠાણું બે પચાસ, લેજો જેની પાસે ન હોય, અઠ્ઠાણું બે પચાસ બ્યાસી જીરો દસ. કોઈ પણ કામ હોય નાનું પણ તો એક એસએમએસ ફોટા સાથે કરી દેવો. એક ફોટો, બે ફોટા નથી જોતો, એક ફોટો નીચે એડ્રેસ. એ કામ ચોવીસ કલાકમાં ના થાય પાછો મેસેજ નાખજો, ચોવીસ કલાક પૂરી થઈ ગઈ તમારી.
લગભગ કોઈ મોટું કામ હોય, ટેકનિકલી અટકેલું હોય તો એનો સમય લાગે, બાકી તમામ કામ તમ તો અરે કોર્પોરેટર નથી, પણ ગટર ક્યાંય ખરાબ હોય, ઢાંકણું તૂટેલું હોય તો એ કરવાની છૂટ છે. આપણે એવું નથી કહેતા કે ધારાસભ્યનું કામ નથી, નથી, પણ મારે કરવાની જવાબદારી છે એટલે હું કરી દઉં છું. કોઈને એવું નથી કહેતો તમે કોર્પોરેટરને કહો, કામ એને જ સીધું જોઈએ કરી દે, પણ છતાંય તમને એવું લાગે તો મને કોઈ પણ કામ ચીંધવાની છૂટ છે અને કોઈની ભલામણથી આવવાની જરૂર નથી. કોઈ વ્યક્તિ ઓફિસે ગમે ત્યારે ડાયરા ગમે આવી શકે છે. એમાં આને ભાઈએ ભલામણ સંજયભાઈ લેટર લખી દીધો હશે તો જ કામ થાય એવું નથી, સીધા આવી શકે. અને આપણે કોઈ ના નથી પડતા, જેટલા પ્રયત્નો હોય એટલા પ્રયત્નો બધાના મદદરૂપ થવાના છે. અને અમે જે પણ કામ કરીએ છીએ કોઈ અહેસાસ નથી કરતા, એ અમારી ફરજ છે. તમે અમને જવાબદારી આપી છે, એ જવાબદારીના ભાગરૂપે કામ કરી છે. અને સરકાર જે ગ્રાન્ટ આપે છે એ પણ તમને કોઈ મફત નથી આપતી. આપણે ટેક્સ ભરી છે, ટેક્સના પૈસા સરકાર આપે છે, એટલે કોઈ અહેસાસ નથી કરતું. એ અમારી ફરજના ભાગરૂપેના કામો અમે કરીએ છીએ, એ અમારી જવાબદારી છે અને એ જવાબદારી અમારે નિભાવવી છે. કદાચ બે કામ નહીં થાય, એવું નથી કહેતા છ કામ, બધા કામો થશે, બે કામ નહીં પણ થાય, પણ અમારી નિષ્ઠા, અમારી પ્રમાણિકતા, તમારા સો એ સો ટકા કામ કરવા માટેની અમારી નિષ્ઠા હશે કે અમે કામ પ્રમાણિકતા માટે પ્રેશર કરીને કર્યું છે, છતાં નથી થયું એ પછી વિષય છે, પણ અમારે કરવાની ફરજ સો ટકાની છે કે અમારા પ્રયત્નો સો ટકાના છે, એમાં અમે ક્યાંય પાછા નહીં પડીએ. એટલે ભારતીય જનતા પાર્ટીની સોળ તારીખે મતદાન છે. જ્યાં પણ હોય સમાજ, તમારી સાથે બીજા ખૂબ મોટા સમાજો જોડાયેલા છે, નાના નાના સમાજ સાથે મોટા સમાજ જોડાયેલા વ્યવહાર, એને તમારે બધી જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવાની છે, એમાં તમને કોઈ શંકા નથી. કારણ કે આઠ નવ મેળ કરી લીધો છે, હજી ત્રણ ચાર ખડી ગયા છે, હજી સાત આઠ પાઇપલાઇનમાં છે, લગભગ ચૂંટણી તમારે મતદાન કરવા પહેલા ગળકી જાય, એટલે બાકી કઈ બહુ રહે નહીં. અને એ તમને ખબર છે કે આઠ દી પહેલા એની ટિકિટનું વિતરણ હાલતું હતું, એ કાર્યાલયમાં વિડીયો બધાએ જોયો હશે, બહેનો દીકરીઓની રૂબરૂમાં એ ગાળાગાળી કરે, મારામારી કરે, એ એના સંસ્કાર છે. હવે એ લોકો જુનાગઢમાં આવીને શું કરે એ તમારે જોવાનું છે, અમારે કહેવાની જરૂર નથી. જે કાર્યાલયની અંદર ટિકિટ વિતરણ ટાઈમે બહેનો દીકરીઓની સામે જો ગાળો બોલી ધમધમાટી બોલાવતા હોય તો એ જુનાગઢની શું દશા કરે એ તમને ખબર છે. એટલે આમાં બહુ વિચારવાનો વિષય નથી, તમે બધા ઓળખો છો. પણ મારો વિષય એટલો છે કે દિલ્હીમાં ઝીરો થયું, અહીંયા ઝીરો કેમ થાય એવા આપણે પ્રયત્નો કરવાના છે.
બીજા ઘણા શું છે, આટલા વર્ષોથી બહુ કર્યું તો હવે આરામ કરે થોડોક સમય, એને ખબર નહીં મામા માસીથી આટો મારી આવે એટલે ઢીલો કરી દો એવી વિનંતી છે. તો સોળ તારીખે સવારે સો ટકા સમાજમાં મતદાન થાય અને ભારતીય જનતા પાર્ટીના જે પણ વોર્ડની અંદર ચારે ચાર ઉમેદવારને પેનલ ટુ પેનલ મતદાન કરી વિજય બનાવો. એક દિવસ તમારે જાગવાનું છે અને પાંચ વર્ષ જાગવાની જવાબદારી મારી અને અમારી પાર્ટીની છે એવી વિનંતી કરું છું. આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી.
બીજી આપણે આપણા ધારાસભ્યએ બહુ આત્મવિશ્વાસથી જે ખાતરી આપી અને જે વિશ્વાસ આપ્યો અને એના ખુલ્લા મને એને જે પોતાની વાત સ્પષ્ટ કરી અને એની નિષ્ઠા એની નિષ્ઠા બતાવી, તો એ જોઈને આપણને આનંદ એ વાતનો થાય છે. ઠીક, આવજો, આપણે બધા તાળી પાડીને એમને વિદાય આપશું. તો આપણે બધા પણ સામે રીતે એના સમર્થનમાં પૂરેપૂરું મતદાન થાય એના માટેનો પ્રયત્ન કરશું અને આપણા પ્રશ્ન પણ એ સોલ્વ કરવાની ખાતરી આપે છે, તો આપણે પણ એના પ્રત્યે થોડી વફાદારી બનાવી બતાવી અને પૂરેપૂરું મતદાન થાય અને સો ટકા આપણી જ્ઞાતિના મત બીજેપીમાં પડે એવા આપણે પ્રયત્નો કરશું.